એટલે ગુજરાત. ગુજરાતની એક એવી વિશેષતા રહી છે કે આપણે પરમેશ્વરને, ઈશ્વરને પણ આમંત્રણ આપનારા લોકો છીએ. 125 વર્ષની જીવનલીલા, પણ એમાં 100 વર્ષ આપણી સ્વર્ણનગરી દ્વારિકામાં પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણને આ પ્રદેશમાં, અને તેથી જ ઈશ્વર જ્યાં હોય, માં જ્યાં હોય ત્યાં ભજન હોય, ભક્તિ હોય, ઉપાસના હોય, આરાધના હોય, પ્રાર્થના હોય. અને તેથી જ આપણે બધા ઉત્સવ અને મહોત્સવના ગુજરાતીઓ કહેવાઈએ છીએ. એટલે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં સદાકાળ ગુજરાત, એમ ગુજરાતી લગભગ સમગ્ર વિશ્વમાં પ્રસરો અને વિકસ્યો છે. એવું જ આ માનું પ્રાંગણ, આંગણ અને માના ખોળાનો આપણને સૌને જ્યારે અવસર મળ્યો છે ત્યારે આપણે સૌ જાણીએ છીએ કે માનું સંપૂર્ણ સુવર્ણથી મઢિત મંદિર થવા જઈ રહ્યું છે. 140 કિલો સોનાથી મુખ્ય શિખર અત્યારે આપણે સૌ એ દર્શને જોઈ રહ્યા છીએ કે માનું મુખ્ય શિખર 140 કિલો જેટલા સોનાથી મઢવામાં આવ્યું છે. અન્ય આગળના ભાગને પણ આવતા દિવસોમાં સોનાથી મઢવાનો એક પ્રકલ્પ અને સંકલ્પ છે, અને એ પણ માની પ્રેરણાથી લગભગ 240 જેટલા કિલોનો ઉપયોગ આ માના સોનાના શણગારમાં, સ્વર્ણ શણગારમાં થવાનો છે. અને આમેય નારી શક્તિને સોનું વધારે પ્રિય હોય છે, એટલે મા પણ એક માનું સ્વરૂપ છે, નારીનું સ્વરૂપ છે. રોજ આપણે માના વિવિધ સ્વરૂપોને પણ યાદ કરીએ છીએ. અને એથી આગળ વધીને મેળાની વાત કરીએ તો આ મેળામાં પણ શિવરાત્રિનો મેળો, મહાશિવરાત્રિ જુનાગઢ, 64 જોગણી, નવનાથ, 84 સિદ્ધ અને 52 વીરની ભૂમિ એવી જુનાગઢનો મેળો, તરણેતરનો મેળો, માધુપુરનો મેળો, અને પછી આગળ વધીએ તો ભાદરવી પૂનમનો માની નવરાત્રિ, શારદીય નવરાત્રિના સ્વાગત માટેનું પણ ગઈકાલે જ પૂજ્ય જોગીદાદાએ પણ કહ્યું કે લગભગ 45 લાખ કરતાં વધુ લોકો, અને એ પણ પદપાળા, પદયાત્રા દ્વારા માની ભક્તિ અને પોતાનો આસ્થા અને શ્રદ્ધાનો ભાવ વ્યક્ત કરવા પધારતા હોય છે. વિનંતી કરીશ શાસ્ત્રી શ્રી રાકેશભાઈને પ્રસંગોચિત એમના કેટલાક મંગળ આશીર્વાદ પાઠવશે. એ બાદ આપણે ગઈકાલના દ્વિતીય દિવસના કથા પ્રસંગની વિડીયો ઝલક નિહાળીશું અને એ બાદ વક્તા મહોદયના શ્રીમુખેથી આપણે કથા શ્રવણ કરવાના છીએ. પણ એ પૂર્વે આવા દિવ્ય પાવન પવિત્ર ક્ષેત્રના એ પ્રાંગણમાં વાણી પુષ્પથી શ્રી રાકેશભાઈ શાસ્ત્રી આપણને સૌને પ્રેરિત કરે.